60, 63, 72, 74, 75, 79, 79.
1079 રૂપિયા સુપર માલ બીટી 32.
11 વન છે.
કહી દેવા.
કહી દેવાના જોઈને.
નથી આવવાના.
6, 9, 9.
હવે 10 કરવા પડે ને, હિસાબમાં ભૂલ થાય. 10 કરવા
10.
એટલે 10 કર્યા, એમને ખાતો પસંદ નથી એટલે. સોમનાથ કરો ભાઈ.
1110 રૂપિયા સુપર માલ બીટી 32 વજનવાળું.
50, 55, 60, 65, 70, 75, 80, 85, 1000, 1, 2, 5, 5, 1000, 5, 1000 ને 5.
એ 9 નંબર લખજે ભાઈ, આમાં 9 નંબર.
1005 રૂપિયા બીટી મીડિયમ માલ.
હું એલા મારા મિત્રને ગરમી પકડાવો છો, નથી રહેવાનું લાગતું.
ઓ મહેશભાઈ, આજ તમે મગફળીમાં
એક યાર્ડમાં એક યાર્ડમાં નથી રહેવાનું લાગતું. 70 ખાસો પસંદ નથી. 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81.
1081 રૂપિયા 20 નંબર સુપર માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
26, 27, 28, 29, 30, 31, 31, 1031, 32, 33, 40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 59, 61 પાંચ ત્રણ પાંચ પાંચ સાત અડસઠ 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 70 71 72 73 73 1073.
1073 રૂપિયા, 20 નંબર સુપરમાલ.
60, 1060. 60માં હોય તો બોલો. 60 61 1 2 3 4 5 7 8 8 69 70 કમલેશ 70 ઝઘડો. 71 72 74 75 76 77 78 79 80 79. મામો.
1079 રૂપિયા, બીટી 32, સારો માલ, વજનમાં થોડો મીડિયમ.
40 1040.
પાકા.
ચાલી તો હોય જ ને.
60.
70 76 75.
અરે 80 ભાઈ.
અરે 81.
અરે 85.
અરે 90.
11 લે.
ઓલા પગ નહીં પોતો એટલે મારે ઘરે ઘરે કેવું પડ્યું.
1100 રૂપિયા પૂરા, 20 નંબર સુપરમાલ, વજનવાળું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. બીટી 32માં 950 રૂપિયાથી લઈને 1120 રૂપિયા સુધી, 20 નંબરમાં 1000 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધી અને ગિરનારમાં 1200થી 1300 પ્લસના ભાવ રહેલા છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.